ડ્રોપઆઉટ થયેલી દીકરીઓના અભ્યાસની કરે દરકાર, આ છે ગુજરાત સરકાર. દીકરી આમ તો ત્રણ અક્ષરનો શબ્દ, પણ કોઈના ઘરનો દીવો, કોઈના સપનાનું આકાશ, કોઈના જીવનની ખુશી. એ જન્મે ત્યારે ઘર આનંદ, ઉજાસ અને ખુશીઓથી ભરાઈ જાય છે અને આગળ વધે ત્યારે આખો સમાજ પ્રકાશિત થઈ જાય છે.
एक बेटी का सामर्थ्य, उसकी शिक्षा, उसका कौशल सिर्फ परिवार ही नहीं, समाज की, राष्ट्र की दिशा तय करती है।
દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રેરણાથી રાજ્યમાં કન્યા કેળવણીને પ્રોત્સાહન સતત આપવામાં આવ્યું છે. દીકરીઓને શિક્ષિત કરવાના અભિયાનને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ ધપાવી રહ્યા છે.
આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલા શાળા રાજ્યમાં કન્યા કેળવણીનું પ્રમાણ પણ વધ્યું છે. કન્યા શિક્ષણને પ્રોત્સાહન મળે અને કન્યાઓનું શાળામાં સો ટકા નામાંકન થાય તે માટે રાજ્ય સરકારે પ્રોત્સાહક યોજના શરૂ કરી છે.
મહિલા અને બાળ વિકાસ વિભાગના માનનીય કેબિનેટ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાના માર્ગદર્શન હેઠળ અને રાજકોટ જિલ્લા પંચાયતના અથાગ પ્રયત્નો થકી એક અનોખી પહેલ ‘નવી દિશા... દીકરી આગળ વધો’ અભિયાન અંતર્ગત શાળામાં અને આઈટીઆઈમાં એકસો ને પાંચ દીકરીઓનો પુનઃપ્રવેશનો ભગીરથ પ્રયાસ કરવામાં આવ્યો છે.
એક દીકરીને ભણવાની તક મળતી હોય ને, જ્યારે દીકરી ભણે ને તો દીકરીની સાથે આખું કુટુંબ ભણતું હોય.
રાજકોટ જિલ્લામાં કોઈ કારણોસર શાળાનો અભ્યાસ અધૂરો મૂકનાર દીકરીઓનું ધોરણ સાતથી બારમાં એડમિશન કરાવવામાં આવ્યું છે. જે દીકરીઓએ વ્યવસાયિક અભ્યાસક્રમમાં પોતાનો રસ બતાવ્યો તેમને આઈટીઆઈમાં પ્રવેશ આપવામાં આવ્યો. સાથે ડ્રોપઆઉટ દીકરીઓના પુનઃપ્રવેશમાં જિલ્લાનો એક પણ તાલુકો બાકાત નથી.
અમારે આર્થિક પરિસ્થિતિ નબળી હતી, એના કારણે હું ભણવા જઈ શકી નથી. અત્યારે હું ઘરે ડાયમંડનું કામ કરું છું. આંગણવાડીના બેન મને સમજાવવા આવ્યા હતા કે ભણવા જવું જોઈએ, એટલે હવે હું ભણવા જાઉં છું.
ડ્રોપઆઉટ દીકરીઓના પુનઃ શાળા પ્રવેશ દ્વારા રાજકોટ જિલ્લા વહીવટી તંત્રએ જનસેવાનું મોટું કાર્ય કર્યું છે. બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનથી દીકરીઓના જન્મદર અને શિક્ષણ દરમાં પણ સુધારો થયો છે તે પ્રશંસનીય છે.
આંગણવાડીવાળા બેન આવતા હતા, અમને સમજાવી એમ કીધું કે તમે છોકરીને ભણાવો, ભણાવવું કેટલું જરૂરી છે. એટલે અમે પાછું છોકરીને ભણાવવાનું શરૂ કર્યું છે.
આ દીકરીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનો પ્રયાસ રાજકોટ જિલ્લા પંચાયતની આઈસીડીએસ અને શિક્ષણ વિભાગની ટીમે સાથે મળીને આંગણવાડીઓમાં નોંધાયેલી પૂર્ણા કિશોરીઓમાંથી ડ્રોપઆઉટ થયેલી દીકરીઓને શોધી કાઢી, તેમના ઘરે જઈને દીકરીઓને તથા તેમના વાલીઓને ફરીવાર ભણતર શરૂ કરવા સમજાવ્યા અને દીકરીઓના ધોરણ સાતથી બારમાં એડમિશન કરાવ્યા.
હું આઠ ભણેલી છું. મારા પપ્પાને ટીબી થઈ ગયું હતું. મારા પપ્પા ગુજરી ગયા છે, એ કારણે મારે ભણવાનું છોડી દેવું પડ્યું. આંગણવાડી વાળા બહેનો મને ફરીથી ભણાવવા માટે સમજાવવા આવતા હતા. મારે ભણવું હતું એટલે મેં પાછું ફરીથી ભણવાનું ચાલુ કર્યું.
આ પહેલનો હેતુ સામાજિક કે આર્થિક કારણોસર અભ્યાસ છોડી ચૂકેલી દીકરીઓને સમાજની મુખ્યધારામાં લાવવાનો છે. આ પહેલ માત્ર એકસો પાંચ દીકરીઓ માટે ભણવાનો રસ્તો નથી ખોલ્યો, પણ તેમને તેમના સપના સાકાર કરવા માટે એક નવી દિશા આપી છે.
એકસો ને પાંચ દીકરીને આપણે અહીંયા નવતર નવી દિશામાં આપણે એમને આગળ એમના જીવનની કારકિર્દી માટે પ્રયાસ કરી રહ્યા છીએ. સાથે સાથે એક લોક સેવાનું કામ અધિકારી દ્વારા થયું છે ને, એનો મને ખૂબ આનંદ છે.
સ્ત્રી સશક્તિકરણની દિશામાં જે રિયલ એફર્ટ કહેવાય તો આ રિયલ એફર્ટ કહેવાય.
ઘર અને પરિવાર છે ને એ પણ સશક્ત બને. પણ ક્યારે બને? તો કે સ્ત્રી જાગે, સ્ત્રી ભણે, આગળ વધે.
રાજકોટ જિલ્લા પંચાયતનું આ અભિયાન નિરંતર ચાલુ રહેશે. આવનારા સમયમાં અનેક દીકરીઓને નવી દિશા આપતું રહેશે અને સદૈવ કહેતું રહેશે, દીકરી આગળ વધો.